કલોલ ચીફ કોર્ટમાં ચાલેલા એક રિટર્ન કેસમાં પ્રિન્સિપલ જજ એન જે નાઈએ મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. સરગાસણ ગાંધીનગરની આરોપી નીનાબેન મનીષકુમાર પટેલ સામે એક વર્ષની સાદી કેદ તેમજ ફરિયાદીને રૂપિયા તેર લાખ પચાસ હજારનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો છે. જો આ રકમ આરોપી ત્રીસ દિવસમાં ચૂકવે નહીં તો વધારાની ત્રણ માસની સાદી કેદનો હુકમ પણ આપવામાં આવ્યો છે. આ કેસમાં કલોલના ફરિયાદી પ્રવીણભાઈ નરેન્દ્રભાઈએ આરોપીને રૂપિયા નવ લાખ આપ્યા હતા અને તેની સામે આપવામાં આવેલ એક બાઉન્સ થતા કાનૂની કહી શકાય કે ઔપચારિકતાઓ પૂર્ણ કરીને કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદી તરફથી એડવોકેટ એ કે ઓઝા દ્વારા કરાયેલ ધારદાર દલીલો અને રજૂ કરાયેલા સાક્ષી પુરાવાઓના આધારે કોર્ટે ફરિયાદીના પક્ષમાં ચુકાદો આપ્યો છે.
મેં બે હજાર સત્તરની સાલમાં તેર ઇઠ્યોતેર બે હજાર સત્તરથી મીનાબેન મનીષભાઈ વિરુદ્ધ ચેકની ફરિયાદ કરી હતી. મેં એમના હાથ ઉછીના પૈસા આપેલા, જે પૈસા રિટર્ન આપવા માટે મને ચેક આપેલા, જે રિટર્ન થયા એટલે કોર્ટમાં નવ લાખનો ચેક આપેલો હતો અને એમને મને સાડા ચાર સાડા ચારના બે ચેક આપ્યા હતા.
કેટલા?
બંને ચેક રિટર્ન થયા. મેં નવ લાખથી ચેકથી પૈસા આપ્યા હતા, તેમ છતાં આપતા નહોતા. એટલે કોર્ટે તમામ પુરાવા અને બધું કાગળો જોઈ અને એમને એક વર્ષની સાદી કેસની સજા અને દોઢી રકમ તેર લાખ પચાસ હજાર મને વળતર તરીકે ચૂકવવાનો હુકમ કર્યો છે.